Surendranagar જિલ્લામાં નવરાત્રી પર્વને લઈને 850 સ્થળોએ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ અને વહીવટી તંત્રએ સુરક્ષાની વ્યવસ્થા માટે વિશેષ આયોજન કરાયું છે, જ્યારે આવારા તત્વોને ગરબા સ્થળે પ્રવેશ ન આપવાની સૂચના આપવામાં આવી છે. 1200થી વધુ કર્મીઓ બંદોબસ્ત, CCTV, આરોગ્ય અને ફાયર સેફટી માટે વ્યવસ્થામાં જોડાયા છે. તંત્ર અલર્ટ છે, જેથી શાંતિપૂર્ણ માહોલમાં ગરબા યોજાઈ શકે.
જિલ્લામાં આ વર્ષે આશરે 6 જેટલા કોમર્શિયલ ગરબા, આ ઉપરાંત 31 જેટલા જે મોટા ગરબા છે અને લગભગ 800થી 820 જેટલી નાની ગરબીઓ છે. આમ કુલ મળીને કુલ 850ની આજુબાજુ અલગ અલગ સ્થળોએ ગરબાનું આયોજન કરવામાં આવનાર છે. આ હકીકતને ધ્યાનમાં લઈને સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાએ જે પ્રમાણે બંદોબસ્તની ફાળવણી કરવાની થાય છે તે તમામની સંખ્યાની ગણતરી કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં જે આ 850 ગરબીઓ છે તેમાં કુલ 350થી વધુ પોલીસ સ્ટાફ, 550થી વધારે હોમગાર્ડ તથા 550થી વધારે જીઆરડીનો સ્ટાફ ઉપલબ્ધ રહેશે. આ ઉપરાંત આ ઉત્સવને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિની મિટિંગ પણ કરવામાં આવેલી છે તથા જે નવરાત્રિના આયોજક મંડળો છે એ તમામ આયોજકો સાથે CCTV કેમેરાની બાબતે સૂચના કરવામાં આવેલી છે. ઉપરાંત વધુ ભીડને ધ્યાનમાં રાખીને વધુ ઇમરજન્સી એક્ઝિટ રાખવાની, ફાયર સેફ્ટીના સાધનો ત્યાં ઉપસ્થિત હોય તેની કાળજી રાખવાની, આ ઉપરાંત પબ્લિક એડ્રેસ સિસ્ટમ વગેરે રાખવા વિશે પણ સૂચના કરવામાં આવેલી છે. વધુમાં જણાવવામાં આવે છે કે સી ટીમ જે પોલીસ સ્ટાફની હોય છે તે પણ ખાનગી વસ્ત્રોમાં અલગ અલગ જગ્યાએ કાર્યરત રહે.